જોગીદાસ બાપુ તો જોગીદાસ બાપુ છે, ભાણ બાપુ હોય, ગેલા બાપુ હોય, એ તો છે જ. પછી એમની દિવ્ય ચેતના, એમના એમના આખો વંશ, જેમ ઉનડ બાપુનો અહીંયા પાળ્યો છે, જેમ મેં કીધું મેં માણોર બાપુનો ચૌદ વર્ષની ઉંમરે જે કાયમ આવી જતા હોય ને એને હજી માનતા ચડતી હોય, એ ચેતના, એ તો ભાગશાળી ખોરડું છે જ, બહુ મોટું ખોરડું હતું. એ તો જોગા બાપુએ માંગી લીધું. એક પટેલની નિર્દોષની હત્યા થઈ જાય અને એને ખબર પડે કે હવે મારા વંશ નો રહીએ એટલે મારું પાપ ધોવાઈ જાય. આ કેવડી મોટી પવિત્રતા એમની હશે. એટલે એ તો છે જ, પણ સામે ભાગ્યશાળી એટલા માટે આ ખોરડું હતું. આદા બાપુનું દુશ્મન ભાવનગર મેળ્યું હતું, સિંહોર હતા એ વખતે ગાદી, પણ ગંગાજળિયો ગોહિલ કુળ સાહેબ. હા, એ કઈ જેવી તેવી ઘટના નથી. તમે જે રાજાથી કોઈ દી હરામણું કરાય જ નહીં, ઈ નાવલીને કાંઠે હરામણું કરવા બાપુ બેઠા હોય, તમે વિચાર તો કરો, કલ્પના તો કરો કોક દી આ જેવી તેવી ઘટના નથી. એ વાત છે. એટલે મને સરસ ફરમાઈશ આવી લઉં, પણ એની પેલા આ કડી કે હાદા બાપુ એમ કહેતા છે, ઘુઘરાળા ઉપર સડાઈ સીડી થઈ તેદી હું પાળીયો થયેલો છું. કેવી રીતે? જેદી ભૂમિયા વાયા હવની પેલા હાબદા થયા તેથી અમે આજ ખોડા માટે અમે આજ ખોડા.
વાહ દીદીઓ. અને અહીં બધા બેઠેલા અને માં ચામુંડા થી લઈને કોઈ પણ માં જેમની કુળદેવી હોય, એટલે બે કડીમાં મને સરસ ફરમાઈશ આવી, એટલે બધાની કુળદેવીની વર્ણન વંદના થઈ જાય, પછી છેલ્લે હું ઓખો લઈશ. એટલા માટે જાગે છે રે હાજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. આહા ડગો ડગ આઈ લાગે છે તારી કૃપાથી પંથડા કાપ્યા રે, આયે કંઈક પર જાના. હવે આ પરમાર અને જેટલા બેઠા એની બધાની જે કુળદેવી હોય મનમાં ચીતવી લેજો. બધાય વતી આ કડી ગાઉં છું.
લોકની રાજા રે, તું સો ત્રણ લોકની રાજા રે, ચારે ચાર જુગ તે છાજા. તારા સવ રૂપ નિત તાજા, વાહ માળી પરમાણ તે ગાજા રે. આયે કંઈક પર જાજા, આયે કંઈક પર જાજા. આ આપણું લોક સાહિત્ય સંપૂર્ણ જેને લોક સાહિત્ય મર્યાદિત કહેવાય એ આજ હું નિરાતે બોલ્યો છું. કાયમ સારું જ બોલી છે, પણ નિરાતે હાસુ, જેમાં ખોટું આડાવડું કાંઈ ન આવે. આપણું સાહિત્ય જોવાનો જેટલા સાંભળે એટલે આ તો બધા એમને બેઠા સાંભળે છે. આપણું જ છે ને, આપણું તો આપણું. એવું તે હું નાખ્યું છે આમાં વાટી વાટીને, આ માટી જ ખેંચે છે માટીને. ભલા માણસ, આ તો માટીની વાતો છે અને માટીની વાતો જેને સાંભળવી હોય એને લાગુ પડે. નથી નાથ મોરડા કાઢી નાખ્યા લેવા દેવા જ નથી. ઘણા માણસ બાપુ બાથરૂમના સંપલ જેવા હોય, હળી જાય પણ ઘહાય નહીં. બાથરૂમના સંપલ હળી જાય, તૂટી જાય, ફાટી જાય, પણ ઘહાય તો નહીં જ. ઘણા માણસ બાવળ જેવા હોય, પોતામાં તો ફળ ન આવે પણ આંબાનો બગીચો હોય ન્યાય આડા વાયડું થઈને પીડ્યા હોય, જાતા નહીં ને કરો હોળો હોળો જાહે, પણ કોકના ફળ તો ખાવા દે, તું ન દે કાંઈ નહીં. એવા ઘણા માણસ કેવા હોય ખબર? ખાંડના ડબલા જેવા. એ માતાઓ બેનો ગામડામાં રહીએ એને ખબર હોય ખાંડના ડબલા જેવા કેમ ખબર તમને? ખાંડનું ડબલું મીઠું મીઠું લાગે આપણને જોઈ તેમ અંદર ખાંડ, પણ ખાંડના ડબલામાં બેનું એ બાકસ રાખી હોય. ઘણા ખાંડના ડબલા જેવા લાગે મીઠા ને અંદર ભડકો કરવાનો હંગરીને બેઠા હોય, દિવાળી મૂકે તઈ ખબર પડે આ તો હાવ મીઠો મીઠો હતો, એવું થઈ જાય. હા.